જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું કારતક માસમાં તુલસી પૂજાનું મહત્વ અને માતા તુલસીની કથા. મિત્રો, કારતક માસ એ તુલસી પૂજાનો મહિનો છે. આ મહિનામાં તુલસી પૂજાનું ખૂબ મહત્વ છે. વિધિ વિધાન અને પૂરી શ્રદ્ધાથી, ભક્તિથી તુલસી માતાની પૂજા કરવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ઘરને સુખ, સંપત્તિ, ધન ધાન્યથી ભરી દે છે, કારણ કે માતા લક્ષ્મી પોતે તુલસીમાં વાસ કરે છે. આથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો કારતક માસમાં નિત્ય તુલસી પૂજા અવશ્ય કરવી. ઘરના દરેક શુભ કાર્યમાં તુલસીનું વિશેષ મહત્વ હોય છે. આથી તુલસીને નિત્ય જળ ચઢાવી ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે બ્રહ્માજીએ સ્વયં નારદજીને કહ્યું હતું કે કારતક મહિનાથી વધુ પુણ્યદાયી કોઈ મહિનો નથી. કારતક મહિનો એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આપનારો છે. આથી નિત્ય પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પવિત્ર થઈ તુલસી ક્યારે જળ ચઢાવવું. તુલસીના કુંડા પર શુભ સ્વસ્તિક બનાવવું. છોડની પાસે રંગોળી કરવી. રંગોળીમાં કમળ, શંખ, ચક્ર અને ગાયના ચરણ ચિહ્ન બનાવવા. માતા તુલસીની પૂજા કરતા સમયે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આદિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમસ્તુતે, આ મંત્રનો જપ કરી મનની મનોકામના વ્યક્ત કરવી. અવશ્ય મનોકામના પૂર્ણ થશે, તેમાં કોઈ સંદેહ નથી. આ રીતે કારતક માસમાં નિત્ય તુલસી પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘરમાં રહેલી ગરીબી, રોગ, કષ્ટ, પીડા દૂર થઈ જીવનમાં ખુશીઓ આવે છે. શુભતા, મંગલતાનો વાસ થાય છે. અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. તો મિત્રો, આ હતું કાર્તિક માસમાં તુલસી પૂજાનું મહત્વ. હવે સાંભળશું માતા તુલસીની કથા. બોલો માતા તુલસીની જય. ભગવાન શ્રી નારાયણે જણાવ્યું, હે નારદ, ધર્મધ્વજની પત્નીનું નામ માધવી હતું. તે રાજા સાથે ગંધમાદન પર્વત પર આનંદમાં હતી. કારતક માસની પૂનમે દેવ દિવાળીએ એક કન્યાને જન્મ આપેલો. લક્ષ્મીના અંશ ધરાવતી આ કન્યા શુક્રવારે જન્મી હતી. વિદ્વાન પુરુષોએ એની ઓળખ માટે તુલસી એવું એક નામ આપ્યું. તે જન્મતા જ એવી દેહ રચના કરી બેઠી કે જાણે સાક્ષાત પ્રકૃતિ દેવી ન હોય. તે સમયે તેને અનેક લોકોએ અટકાવી, પણ એ તો બદ્રીવનમાં તપ કરવા ગઈ. ત્યાં એણે કઠોર તપ કર્યું. તેથી બ્રહ્માજીએ રાજી થઈ બદ્રીવનમાં આવવું પડ્યું. તેઓ બોલ્યા, બોલ તુલસી, તારી ઈચ્છા હોય એ વરદાન માંગ. તુલસી બોલી, પિતામહ, પૂર્વજન્મમાં ગોલોકમાં રહેલી તુલસી નામે એક ગોપી હતી. ભગવાન શ્રી કૃષ્ણની પ્રેમિકા, પ્રિયા બધું જ બનવાનો મને અવસર મળ્યો છે.
એક દિવસ રાસના અધિષ્ઠાત્રી ભગવતી રાધાએ રાસમંડળમાં આવીને મને શાપ આપી દીધો કે તું મનુષ્ય યોનિમાં પેદા થા. ત્યારે સુંદર અને શાંત સ્વરૂપ ભગવાન નારાયણ મારા પતિ હતા. તેમને હું પતિરૂપે પ્રાપ્ત કરવા ઈચ્છતી હતી. આપ મારી ઈચ્છા પૂર્ણ કરો. બ્રહ્માજી બોલ્યા, ભગવાન શ્રી કૃષ્ણના અંશથી પ્રગટ થયેલા સુદામા ગોપ પણ રાધિકાના શાપથી ભરતખંડમાં અવતર્યા છે. શાપવશ તે ધનુકુળમાં શંખચૂડ બન્યા છે. આ જન્મમાં તે કૃષ્ણનો અંશ સુદામા તારો સ્વામી થશે. એ પછી શાંત પ્રકૃતિવાળા નારાયણ તારા પતિ રૂપે મળશે. તેમની લીલા મુજબ જ શાપ આપશે એ તને લાગુ પડશે અને એ પછી તું વૃક્ષ બનીને ભરતખંડને પાવન કરીશ. જગતની બધી જ વનસ્પતિમાં તું મુખ્ય હોઈશ. ભગવાન વિષ્ણુ તને પ્રાણથી વધુ પ્રિય બનશે. તારા વિના વળી બધી પૂજાઓ અધૂરી ગણાશે. એ પછી તુલસીએ રાજી થતા કહ્યું, હે પિતામહ, આપ મારી પર એવી કૃપા કરો કે હું ગોવિંદને ફરીવાર મેળવી શકું. સાથે મારા મનમાં રહેલો રાધાજીનો ભય પણ દૂર કરો. બ્રહ્માજી બોલ્યા, હે દેવી, હું તને ભગવતી રાધાના ષોડશાક્ષર મંત્રનો ઉપદેશ આપું છું. આ મંત્રને તું હૈયામાં ધર. મારા આ વરદાનના પ્રભાવથી રાધાના હૈયામાં પ્રાણપ્રિય બનીશ. એ પછી તુલસીજીએ બ્રહ્માજીના મંત્રનું પાલન કર્યું અને સૂચન આપ્યા મુજબનું સઘળું થયું. એક સમયે વૃષધ્વજની કન્યા તુલસીએ સ્વપ્નમાં એક સુંદર વેશધારી યુવાનને જોયો. સ્વપ્નમાં જ એની સાથે હાસ્ય વિનોદ થયો. એ સ્વપ્ન દૂર થતાં તુલસી વિલાપ કરવા લાગી. ત્યારે મહાન યોગી શંખચૂડ બદ્રીવનમાં આવ્યો, જેને જૈગીષ્વ્ય મુનિની કૃપાથી ભગવાન શ્રી કૃષ્ણનો સુંદર મંત્ર મળ્યો હતો. તેઓએ પુષ્કરમાં આ મંત્ર સિદ્ધ કર્યો હતો. તે એકવાર આવી રહ્યો હતો ત્યારે તુલસીની નજર એની પર પડી. ત્યારે તુલસીએ સ્ત્રી સ્વભાવે કપડાથી પોતાનું મોં ઢાંકી દીધું. તુલસી ઉત્તમ આચરણની સાથે સુંદર અંગો ધરાવતી હતી. તેથી શંખચૂડ એની પાસે આવીને બેસી ગયો અને મીઠું મીઠું બોલી ઉઠ્યો કે દેવી, તમે કોણ છો? તમારા પિતા કોણ છે? તમારો પરિચય પામીને હું ખૂબ આનંદ પામીશ. ત્યારે તુલસીએ શંખચૂડને કહ્યું કે હે અજાણ્યા મહાશય, હું ધર્મધ્વજ રાજાની કન્યા છું. તપસ્યાના ઈરાદાથી હું આ વનમાં રહું છું. તમે તમારો પરિચય આપીને અહીંથી જઈ શકો છો, કારણ કે ઉચ્ચ કુળની કોઈ પણ એકલી સાધ્વી સાથે એકાંતમાં કોઈ કુળવાન પુરુષ વાત કરે તે ઠીક નથી. શંખચૂડે સાંભળ્યું, હસતા હસતા બોલ્યો કે દેવી, આપે સર્વથા યોગ્ય કહ્યું છે, પરંતુ અત્યારે તો બ્રહ્માજીની આજ્ઞાથી આપનું કાર્ય પાર પાડવા આવ્યો છું. ગાંધર્વ વિવાહથી તમને મારા સહપત્ની બનાવીશ. દેવી, પૂર્વજન્મમાં શ્રી હરિ પાસે રહેનારો ગોપ સુદામા હતો. શ્રી હરિનો અંશ છું. દેવી રાધાજીના શાપથી હું દાનવોનો રાજા બન્યો છું. ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર મારા માટે ઈષ્ટ મંત્ર છે. તેમની કૃપાથી મને પૂર્વજન્મની વાતો યાદ છે. તમે પણ પૂર્વજન્મમાં કૃષ્ણની પાસે રહેનારા તુલસી હતા.
ત્યાં તો બ્રહ્માજીનું ત્યાં એ સમયે આગમન થયું. તેઓએ પૂછ્યું, તું તુલસી સાથે શી વાતો કરી રહ્યો છે? તેણે કહ્યું, ગાંધર્વ વિવાહ માટેના નિયમ મુજબ આ દેવીને તારે પત્ની રૂપે સ્વીકારવું જરૂરી છે. બ્રહ્માજીએ તુલસીને પણ જણાવ્યું, તું પણ આ શંખચૂડની પ્રિય પત્ની બની જા અને પછી તું ગોલોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈ શકીશ. અને આ શંખચૂડ પણ એનું આ શરીર છોડીને વૈકુંઠમાં જઈને ભગવાન ચતુર્ભુજ વિષ્ણુમાં સમાઈ જશે. આમ બ્રહ્માજી શંખચૂડ અને તુલસીને એક આજ્ઞા આપી તેઓ પોતાના લોકમાં ચાલ્યા ગયા. શંખચૂડે ગાંધર્વ વિવાહ પ્રમાણે તુલસીને પોતાની પત્ની બનાવી ચીરસાથી એવી તુલસી સાથે આનંદમય જીવન પસાર કરવાનું શરૂ કર્યું. શંખચૂડના લાંબા સમયકાળમાં દેવો, દાનવો, અસુરો સૌ શાંત રહેતા હતા. જોકે દેવો ઉદાસ હતા, કારણ કે એમનું બધું છીનવાઈ જતા હાલત બગડી હતી. એક દિવસ આ મામલે તેઓ બ્રહ્મસભામાં ગયા અને પોતાની દશા રજૂ કરીને રડવા લાગ્યા. આથી બ્રહ્માજી દેવોને લઈને શંકર ભગવાન પાસે અને ત્યાંથી બધા વૈકુંઠ ધામમાં પહોંચ્યા. ત્યારે બ્રહ્માજીએ ભગવાન શ્રીહરિની સામે સંપૂર્ણ પરિસ્થિતિનું વર્ણન કર્યું. આથી શ્રીહરિએ જવાબ આપ્યો કે હે બ્રહ્મા, એક જન્મમાં આ શંખચૂડ ગોપ હતો. તે મારો અંશ અને રાધાના શાપને લીધે દાનવ યોનિમાં જન્મ થયો છે. કહો ને એમ કરવાની ફરજ પડી છે. એ સમયે સુદામા રડતો હતો ત્યારે દયાળુ રાધાનું હૈયું પીગળી ગયું અને મેં પણ રાધાજીને શાંત થવા કહેલું. સુદામા હમણાં જ એમના શાપનું પાલન કરીને આવી જશે અને આ અડધી ક્ષણમાં જ પૃથ્વી પર એક મન્વંતરનો સમય વ્યતીત થઈ જશે. બ્રહ્માજી, આ બધું એની ગોઠવણી પ્રમાણે બની રહ્યું છે. અને હા, તમે આ બધા મારું ત્રિશૂળ લઈને અબઘડી ભરતખંડમાં જાઓ અને હા, શંકરજી મારા આ ત્રિશૂળથી તેનો સંહાર કરે. દાનવ એવો આ શંખચૂડ મારા આપેલા મંગળ કવચો તેના કંઠમાં ધારણ કરી રાખે છે અને તેથી એ વિશ્વમાં અજય છે. તેથી હું બ્રાહ્મણ વેશમાં જઈને એની પાસે રહેલું પેલું કવચ માંગી લઈશ. સાથે જ્યારે તેની પત્નીનું સતીત્વ નષ્ટ થશે એ સમયે એનું મરણ થશે. આ મુજબનું મારાથી એને વરદાન અપાયું છે અને તમે નહીં માનો, મેં એની પત્નીનું સતીત્વ નષ્ટ કરવાનો એક ઈરાદો કરી લીધો છે. આમ તો તુલસી મારી નિત્ય પ્રિયા છે અને મને તેથી કોઈ જ પ્રકારનો દોષ નહીં થાય અને સામે છેડે શંખચૂડ એમ કરતા મૃત્યુ પામશે અને એ પછી એ દાનવ પત્ની શરીર છોડી મારી પત્ની બની જશે. આમ કહી નારદ શ્રી હરિએ શંકર ભગવાને ત્રિશૂળ સોંપ્યું અને એ લઈ બધા ભરતખંડમાં આવ્યા. નારદજીએ કહ્યું, પ્રભુ, ભગવાન શ્રી હરિએ કયા રૂપમાં તુલસીની સાથે હાસ્ય વિલાસ કર્યો એ પ્રસંગ કહો. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે નારદ, ભગવાન શ્રી હરિ દેવોનું કાર્ય મતબલ સાધવા માટે સદા તત્પર રહે છે. તેમણે વૈષ્ણવી માયાનો વિસ્તાર કરીને શંખચૂડ પાસેથી કવચ લઈ લીધું અને પછી તેઓ પોતે જ શંખચૂડનો વેશ ધારણ કરીને અને પતિવ્રતા પત્ની તુલસીની પાસે પહોંચી ગયા. બીજી તરફ તુલસીએ યુદ્ધમાંથી પરત આવેલા પતિ રૂપે શંખચૂડને જોઈને આનંદ વ્યક્ત કર્યો. હૈયાના ઊંડા ભાવથી પતિનું એણે સ્વાગત કર્યું. થોડીક હાસ્ય પ્રમોદની વાતોનો દોર થયો. સમાગમ પૂર્વે તુલસીએ પ્રભુ શ્રીહરિને ખૂબ વાતોમાં ડૂબાડી દીધી અને તુલસીનું તેજ ઓછું થયું અને એ બધું જાણી જતાં પૂછી બેઠી કે તમે વળી કોણ છો? તમોએ કપટપૂર્વક મારી સતીત્વ નષ્ટ કર્યું છે. હું સતી રહી નથી, તેથી હું તમને શાપ આપું છું. ત્યાં જ શાપની વાત સાંભળીને ભયથી ભગવાને પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરી દીધું. આ જોતાં જ તુલસી થોડીક વાર માટે બેહોશ બની ગઈ. થોડીક વાર બેહોશીમાંથી બહાર આવેલી તુલસીએ કહ્યું કે નાથ, તમારું હૈયું પથ્થરનું છે, તેથી તમે આવા નિષ્ઠુર થઈ ગયા. આજે કપટી બની મારો ધર્મ શરીર તોડ્યું અને મારા પતિને પણ મારી નાખ્યો. તમારામાં દયાનો છાંટોય નથી, તમે પથ્થર બની જાઓ. અરે, તમારા જ હાથે તમારો ભક્ત મરાયો. ત્યારે ભગવાન શ્રીહરિએ કહ્યું, હે કલ્યાણી, તમો મને મેળવવા માટે ભરતખંડમાં રહીને લાંબા સમય સુધી તપ કર્યું. એ સમયે વળી તમને પ્રાપ્ત કરવા માટે શંખચૂડ પણ તપ કરી રહ્યો હતો. તે મારો જ અંશ હતો. તમને સ્ત્રી રૂપે મેળવીને તે ગોલોકમાં ચાલ્યો ગયો. તમે આ બાહ્ય જણાય છે એવા આ શરીરનો ત્યાગ કરીને દિવ્ય શરીર ધારણ કરીને મારી સાથે આનંદ કરો. તમારો દેહ ગંડકી નદીના રૂપમાં પ્રસિદ્ધ થશે. આ પવિત્ર નદી પુણ્યભૂમિ ભરતખંડમાં ઉત્તમ પુણ્ય આપનારી કહેવાશે. તમારા કેશ પવિત્ર ઝાડ બનશે. તમારા કેશથી ઉત્પન્ન થનાર આ વૃક્ષ જગતમાં તુલસીના નામે વિખ્યાત થશે. દેવોની પૂજામાં જે કોઈ લીલા પાન વાપરશે તેમાં તમારું સ્થાન મુખ્ય હશે. તુલસીના પડેલા પાંદડાનો સ્પર્શ મેળવવા ત્યાં બધા દેવો નિવાસ કરશે અને હું પણ ત્યાં રહીશ. હું તમારા શાપને સાચો ઠરાવવા ભરતખંડમાં પથ્થર બનીશ. ગંડકી કિનારે મારો નિવાસ હશે. જ્યાં શાલિગ્રામની શિલા હોય ત્યાં ભગવાન શ્રીહરિનો નિવાસ હોય છે. એટલું જ નહીં, એમની સાથે લક્ષ્મીજી પણ બિરાજતા હોય છે. જેના માથે બ્રહ્મ હત્યાનું જે પાપ હોય અને એ વળી શાલિગ્રામ ભગવાનની પૂજા કરે તો એનો ગુનો માફ થઈ જતો હોય છે. શાલિગ્રામ પર અભિષેક કરનારને બધા પ્રકારના પુણ્યદાનનું ફળ મળે છે. મૃત્યુકાળમાં શાલિગ્રામના ચરણનું જળ પીવે છે તેના સંપૂર્ણ પાપોનો અંત આવે છે અને એ પછી વિષ્ણુ લોકમાં જાય છે. જે વ્યક્તિ શંખ દ્વારા તુલસીનું પત્ર તોડશે એ વ્યક્તિના જીવનમાંથી પત્ની ચાલી જશે અને 7 જન્મ સુધી રોગિષ્ટ બનશે. શાલિગ્રામ, તુલસી અને શંખ આ ત્રણને જે મહાન જ્ઞાની પુરુષ સુરક્ષિત રાખશે તે ભગવાનને પ્રિય બનશે. આટલું તુલસી દેવીને કહીને પ્રભુ શ્રીહરિ મૌન થઈ ગયા. ત્યારબાદ તુલસીએ પોતાનું શરીર છોડ્યું અને દિવ્ય રૂપે ભગવાન શ્રીહરિની છાતીમાં સમાયા તથા લક્ષ્મીજીની જેમ શોભવા લાગ્યા. અને આમ લક્ષ્મી, ગંગા, સરસ્વતી એ ત્રણ પત્નીઓ પછી તુલસી દેવી ભગવાન શ્રીહરિના ચોથા પત્ની બન્યા. એટલું જ નહીં, એ પછી તુલસીના દેહમાંથી ગંડકી નામે નદી ઉદ્ભવ પામી અને ભગવાન શ્રીહરિ પણ તેના તટે મનુષ્યો માટે શાલિગ્રામ બન્યા. આથી જ આપણા હિન્દુ ધર્મમાં તુલસી પૂજાનું ખૂબ મહત્વ છે.
બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ભગવાન નારાયણ કહે છે કે હે વરાને, હે સુમુખી, ત્રિલોકમાં દેવ પૂજાના ઉપયોગ માટે કરવામાં આવનારા સર્વપત્ર પુષ્પોમાં તુલસીને પ્રમુખ ગણવામાં આવશે. શ્રીમદ દેવી ભાગવતમાં કહ્યું છે કે ફૂલોમાં જેની કોઈની સાથે તુલના થઈ શકતી નથી, જેનું મહત્વ વેદોમાં પણ વર્ણિત છે, જે સર્વ અવસ્થાઓમાં સદૈવ પવિત્ર રહે છે, જે તુલસી નામથી પ્રસિદ્ધ છે, જે ભગવાન માટે શિરોધાર્ય છે, જે સહુની મનગમતી છે, તેમજ જે સંપૂર્ણ જગતને પવિત્ર કરનારી છે, તે જીવન મુક્ત મુક્તદાયિની અને શ્રીહરિની ભક્તિ પ્રદાન કરનારી ભગવતી તુલસીની હું ઉપાસના કરું છું. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે જે વિદ્યાર્થી, જે વ્યક્તિ તુલસીના ક્યારાની માટીનું તિલક કરે તો તેની તેજસ્વીતા વધે છે, તેમની યાદ શક્તિ વધે છે, તેમની સ્મરણ શક્તિ વધે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે જેના ઘરે તુલસીની પ્રતિદિન પૂજા થાય છે તે ઘરે યમદૂત ક્યારે પણ આવી શકતા નથી. જ્યાં તુલસીના પૂરતા રોપ હોય છે ત્યાંની હવા 24 કલાક શુદ્ધ રહે છે. આવા ઘરના લોકો નિરોગી રહે છે, તેમને દીર્ઘાયુષની પ્રાપ્તિ થાય છે. સંતોએ કહ્યું છે કે તુલસી નિર્દોષ છે. પ્રત્યેક ઘરમાં તુલસીના 1થી 2 રોપા હોવા જ જોઈએ. સવારે તુલસીના દર્શન કરવા, તુલસી પાસે બેસીને દીર્ઘ શ્વાસ લેવો અને મૂકવો તો આરોગ્ય સારું રહેશે, તેમજ દમ થવાની સંભાવના ઓછી થઈ જાય છે. તુલસીને સ્પર્શ કરનારી હવા શ્વાસ સાથે શરીરમાં લેવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. સંતો કહે છે કે તુલસીના પાન ત્રિદોષનાશક છે, તેને કારણે કોઈ પણ દુષ્પ્રભાવ પડતો નથી. પ્રતિદિન તુલસીના 5થી 7 પાન ખાઈ શકાય છે. તુલસી હૃદય અને મગજ માટે પુષ્કળ લાભદાયી છે. ઈશ્વર પાસેથી પ્રાપ્ત કરેલી આરોગ્ય સંજીવની છે. જમવા પહેલા અથવા જમ્યા પછી તુલસીના પાન આરોગવા એ આરોગ્ય માટે લાભદાયી છે. વાત અને કફના શમન માટે તુલસી ઔષધિનું કામ કરે છે. આથી જ નિત્ય સવારે તુલસીને જળ અર્પણ કરવું, શુદ્ધ ઘીનો દીવો કરવો, તુલસીને સ્પર્શ કરવો. આમ કરવાથી રોગ દોષ નાશ પામશે, આયુષ્ય બળમાં વધારો થશે, નિરોગી જીવન, સુખ સમૃદ્ધિ, સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું કાર્તિક માસમાં તુલસી પૂજાનું મહાત્મ્ય અને માતા તુલસીની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય તુલસી માતા લખી, ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આવા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.